નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, રાજ્યમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદ વરસી રહ્યો છે. રાજ્યમાં સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે અનેક જિલ્લામાં જળબંબાકાર જેવી સ્થિતિ જોવા મળી છે. જ્યારે બીજી તરફ અંબાલાલ પટેલે ગુજરાતમાં ભારે વરસાદ પડવાની આગાહી કરી છે. અંબાલાલે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. ગુજરાતમાં અત્યાર સુધી મેઘરાજાએ વિસ્ફોટક બેટિંગ કરીને અનેક વિસ્તારો પાણી પાણી કરી નાખ્યા છે. રાજ્યના કેટલાક શહેરોને જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. હજુ તો આ ચોમાસામાં મેઘરાજાની પહેલી ઇનિંગ હતી. હવે બીજી ઇનિંગમાં મેઘરાજા ક્યાં તાંડવ મચાવવાના છે તેની આગાહી હવામાન વિભાગ અને અંબાલાલે કરી છે. રાજ્યમાં વરસાદ અંગે હવામાન વિભાગે નવી આગાહી કરી છે. હવામાન વિભાગે રાજ્યમાં ભારે, મધ્યમ અને હળવા વરસાદની આગાહી કરી છે, જેમાં આગામી ત્રણ કલાક માટે વરસાદની આગાહી છે. કચ્છ, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગીર સોમનાથ, દીવ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા જિલ્લામાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ છે.